ગટર પાણી રોડ, રસ્તા, ગટર, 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 પાણી.
મારું નામ રાઠોડ હિતુભા પ્રવીણસિંહ. અમે ભૂટુ ગામમાંથી આવીએ છીએ, રામકો વિલેજ સોસાયટીમાંથી આવીએ છીએ. અમારે રોડ, રસ્તા અને પાણીની રજૂઆત હતી, તો મામલતદાર સાહેબશ્રીને ત્યાં આપેલું છે અને ડીડીઓ સાહેબને આપવાના છીએ, કલેક્ટર સાહેબશ્રીને આપેલું છે. તો અમને જે બાહેધરી મામલતદાર સાહેબશ્રીને આપવામાં આવી છે એક વીકની અંદર કે અમે આ વળતર પૂરું પડાવી દેશું અને ભરાવી દેશું, એવી બાહેધરી આપવાની છે. પણ અમને નથી લાગતું કે આ કાંઈ કરી શકે, કેમ કે અત્યારે આ છટક બારીમાંથી નીકળવાની વાત કરે છે. ઉપર કલેક્ટર સાહેબશ્રી પાસે ગયા હતા તો ત્યાંથી એ છટક બારી એ પ્રમાણે અમને કીધેલું છે કે આ તો તમા તમારી અને બિલ્ડરની વાત છે. પણ બિલ્ડર છે તો બિલ્ડરને બિનખેતી કરવા ક્યાંય બહાર તો નહીં ગયા હોય ને, આવ્યા તો અહીંયા જ હશે ને. કલેક્ટર સાહેબશ્રી પાસેથી જ હુકમ મળે છે ને બિનખેતીનો, કે બહારથી મળી જઈશ ક્યાંથી? તો આજે એ છટક બારીમાંથી નીકળવા માંગે છે. અમારી સોસાયટીની રજૂઆત એટલી છે કે રોડ, રસ્તા અને પાણી બે હજાર નવથી આ જે સોસાયટી થયેલી છે એનો આંકડો જે તે ટાઈમે ચાલીસ હજાર ભરી અને રોડ રસ્તા પંચાયતને સોંપી શકતા હતા સાર્વજનિકને બધું, પણ એ કોઈ કરેલું નથી. એક લાખ એકવીસ હજારનો આજે આંકડો થઈ ગયેલો છે અને દીએ દીએ આ આંકડો વધવામાં છે. તો જ્યારે અમે બિલ્ડરને વાત કરવામાં આવી તો એને ચોખ્ખા શબ્દમાં ના પાડેલી છે કે કોઈ પણ સંજોગમાં મારે આ પૈસા ભરવાના થતા નથી, તમારે જે કરવું હોય એ કરી લ્યો. એટલે અમારી પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો, તો અમે બધા સોસાયટી ભેગી થઈ અને સાહેબશ્રીને રજૂઆત કરેલી છે અને યોગ્યપણે અમારો તાત્કાલિક નિકાલ થાય એ માટે અમે ભેગા થયેલા છીએ.
સોસાયટીના કુલ કેટલા અંદાજે લોકો આજે આવ્યા છે?
આજે લોકો અંદાજે તમે ત્રણસો જણા છીએ બધા સોસાયટીના રહેવાસી.
સોસાયટીના રહેવાસીઓ કુલ કેટલા
સાહેબ, સાતસો મકાન છે ત્યાં, સાતસો મકાન છે અને અત્યારે બધાએ ઘરમાંથી બબે જણાને બોલાવી અને હું લઈ આવ્યો છું.
હવે આ પ્રશ્ન જો તમારો સોલ્વ નહીં થાય તો હવે આગળ તમારી શું કાર્યવાહી?
આગળ જો હજી આ ના નહીં હાલે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે પણ હાલશું અને જરૂર પડે તો રોડ રસ્તા પણ બ્લોક કરશું અને એ છતાંય નહીં માને તો અમે ઉપવાસ આંદોલન પણ કરશું. કોઈ પણ પરિસ્થિતિમાં અમારે કામ જોઈ છીએ, નકર અમે રહી શકીએ એમ નથી પરિસ્થિતિમાં. અત્યારે ઘરે ઘરે રોગચાળો ફાટી નીકળ્યો છે. અત્યારની પરિસ્થિતિ એવી છે કે કોઈ રહેવા સોસાયટીમાં માંગતું નથી, કોઈ રિક્ષાવાળો આવવા તૈયાર નથી, એમ્બ્યુલન્સ આવવા તૈયાર નથી, તો અમે કેવી રીતના આમાં જીવન જીવીએ? આજે ઘરે ઘરે માંદગીનો ખાટલો છે અને જો આ નહીં હોય ને તો ભવિષ્યમાં અમારું એવું લાગે છે કે બે ચાર મહિનાની અંદર એવો કંઈક રોગચાળો નીકળશે ને ત્યાં લોકો મરવાનું ચાલુ થઈ જશે એવી વાસ મારે છે. તો અમે કેવી રીતના આમાં હાલીએ? કાલે એક અમારે ભાઈ પડી ગયો છે સોસાયટીમાંથી જ, અંદરથી ખાડાની હિસાબે, તો એને નવું ટાંકા આવેલા છે, એના ફાધર પણ અહીંયા આવેલા છે. તો અમારી એક રજૂઆત છે કે આ અમે મીડિયમ વર્ગમાંથી આવીએ છીએ, તો સાહેબ આપનો આત્મા જાગે અને અમારું કામ થાય. જો આપનો આત્મા સૂઈ ગયેલો હોય તો હવે અમારો તો ચોક્કસપણે જાગી ગયેલો છે. અમે કોઈ પણ સંજોગમાં, કોઈ પણ પરિસ્થિતિમાં હવે અમે લડી લેવાના મૂડમાં છીએ અને હવે વિસાવદરવાળી કરવી પડશે એવું લાગે છે.